આજે 30મી ઓગસ્ટ 2024 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. પેટને અર્થે પાપ કરંતા દિલમાં ના ડર્યો. પુણ્ય કર્યાનું પાડોશીને ત્યાં આડો ફર્યો. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. દેવાનંદ સ્વામી સમાજના લાખો મનુષ્યોનું માનસ ચિત્ર બતાવે છે. જે વ્યક્તિ ભગવાનનું ભજન નથી કરતી તે મૂરખ છે. જે વ્યક્તિ ભગવાનના ચીંધેલા રાહ ઉપર નથી ચાલતી તે મૂરખ છે. અને જીવતી હોવા છતાં પણ તે વ્યક્તિ મરેલી છે, મળદા સમાન છે. ભગવાનનું ભજન કરવું એટલે શું? પહેલાં પહેલી વાત તો એ છે કે ભગવાન જેવું તત્વ બ્રહ્માંડોની અંદર છે, છે ને છે. ભગવાનના અસ્તિત્વને સ્વીકારવું અને એ ભગવાન અનંત કોટી બ્રહ્માંડના અધિષ્ઠાતા દેવ છે, સર્વથી પર છે. શાસ્ત્રોમાં જેને પરબ્રહ્મ કયા, પરમાત્મા કયા, નારાયણ કયા, પુરુષોત્તમ કયા, અક્ષરધામાધિપતિ કયા, અંતર્યામી કયા, સર્વજ્ઞ કયા, સર્વગુણ સંપન્ન કયા, માયા મુક્ત કયા, નિર્ગુણ કયા, નિરાકાર કયા, નિરંજન કયા, એવા ભગવાનનું અસ્તિત્વ સ્વીકારવું. એ ભગવાનને સર્વોપરી માન્યા પછી ભગવાનને કર્તા હર્તા માનવા એ ભગવાનનું ભજન, અને એ વ્યક્તિ ભગવાનનું ભજન કઈ કરી રહી છે એમ કહી શકાય.
સારંગપુર મંદિરના મહંત ઘણી વખત પોતાના પ્રવચનોમાં વાત પણ કરતા કે કાઠિયાવાડના ગામડાઓની અંદર બે ભરવાડો મળે ત્યારે હાથ ઊંચો કરી અને હાથ મિલાવીને બે હાથ જોડીને રામ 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 આવા પ્રકારના શબ્દો બોલે સારું છે. હલો, હાય, ગુડ મોર્નિંગ એવું બોલે એના કરતાં ભગવાન રામના નામનું ઉચ્ચારણ કરે બહુ સારું છે. પરંતુ સંત સ્વામી એમ કહેતા, રામ રામ બોલે તો છે, રામ રામ કરે તો છે, પરંતુ રામ કોણ છે એ તત્વને જાણતા નથી, એનો વિચાર પણ કરતા નથી. એ રામ તમારા નખથી શિખા પર્યંત શરીરમાં વ્યાપીને બેઠા છે, એટલા માટે તમે રામ રામ બોલી શકો છો, એટલા માટે તમે હસ્ત ધનુન કરી શકો છો, એટલા માટે બે હાથ પણ તમે જોડી શકો છો. એ વિચાર ન હોય. ભગવાનનું ભજન કરવું, ભગવાનને અંતર્યામી સમજવા, સર્વજ્ઞ સમજવા, ભગવાનને સદા સાકાર સમજવા. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું, મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. મનુષ્યાણામ સહસ્રેષુ, આ દુનિયાના કરોડો અને અબજો મનુષ્યોમાં મને પામવા માટે, મને ભજવવા માટે, મને સમજવા માટે કોઈક જ પ્રયત્ન કરે છે. અને પ્રયત્ન કરવાવાળામાં પણ કોઈક જ મામ વેત્તિ તત્વતઃ, મને તત્વે કરીને જાણવાવાળા બહુ આંગળીના વેઢે ગણી શકાય એટલા જ છે. બાકી લોલમ લોલ, લોલમ લોલ ભગવાનનું નામ લેવાવાળા અને ભજન કરવાવાળા અને ભક્તિ કરવાવાળા અને યાત્રા કરવાવાળા અને એકટાણા વ્રત કરવાવાળા દુનિયામાં લાખો છે. ભજો નહીં ભગવાન, મૂરખ જીવતા મર્યો. ઉડીને આંખે વળગે એવો મુદ્દો કોઈ પણ હોય તો અનંત અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ કૃપા કરી મનુષ્ય દેહ ધારણ કરીને આપણા જેવા થઈને આપણી વચ્ચે વિચરતા હોય અને તેમ છતાં પણ આપણે એને ઓળખી ન શકીએ, એનું ભજન કરી શકીએ નહીં, એમાં પ્રીતિ ન થાય, વાલ ન થાય, આત્મબુદ્ધિ ન થાય, એમાં જોડાણ ન થાય, એમાં પ્રતીતિ ન આવે, તો દેવાનંદ સ્વામી કહ્યું કે એ મળદા સમાન છે, મૂરખ છે. મહારાજના સમયમાં, કૃષ્ણાવતારના સમયમાં, રામાવતારના સમયમાં ઘણા ઘણા એવા મૂરખ હતા કે ભગવાન પ્રગટ હોવા છતાં ચાર વેદના ભણેલા પ્રકાંડ વિદ્વાનો યજ્ઞમાં આહુતિ આપતી વેળાએ ઓમ શ્રી કૃષ્ણાય નમઃ કહીને આહુતિ આપતા હતા, તો પણ ભગવાન કૃષ્ણને ઓળખી શક્યા નથી. આટલા માટે સંતોને આવા કડવા શબ્દો, ચાબકા મારવા જેવા શબ્દો કહેવા પડે છે. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો, જીવતા મર્યો રે મૂરખ જીવતા મર્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. પેટને અર્થે પાપ કરંતા દિલમાં ના ડર્યો, પુણ્ય કર્યાનું પાડોશીને ત્યાં આડો ફર્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. પેટને અર્થે પાપ કરંતા દિલમાં ના ડર્યો. આ પાપી પેટના માટે અધર્મનું, અનીતિનું ઘણું ઘણું વ્યવહારિક કાર્ય મનુષ્ય કરતો હોય છે. દૂધમાં પાણી મેળવી દેવું, ઘીની અંદર બીજું રસાયણ મેળવી દેવું, ઘણા ઘણા પ્રકારના અધર્મના કાર્ય શા માટે મનુષ્ય કરે છે? પોતાના પેટના માટે.
પેટને અર્થે પાપ કરંતા દિલમાં ના ડર્યો. દિલમાં ડર નથી કારણ કે ભગવાનને નથી માનતો. દિલમાં ડર નથી કારણ કે ભગવાનને અંતર્યામી નથી માનતો. દિલમાં ડર નથી કારણ કે ભગવાન અન્વય સ્વરૂપે દુનિયાના કણે કણની અંદર વ્યાપીને બેઠા છે એ નથી જાણતો. પાપ ક્યારે થાય છે? ભગવાનને ભૂલીને દેહના માટે જીવે, ધન સંપત્તિ સત્તા અને માહોલ માટે જીવે, એવી વ્યક્તિને પાપ કરતા લેશ માત્ર પણ ખચકાટ ન થાય. પેટના માટે, પોતાના સગા સંબંધીઓ માટે, જેવી રીતે વાલીઓ ભીલ જંગલમાં સૌ કોઈને લૂંટફાટ કરીને રંજાડતો હતો, નારદ મુનિ મળ્યા. નારદજીએ કહ્યું, હું તો અકિંચન છું, મારી પાસે આ માળા સિવાય ને આ તંબુરા સિવાય બીજું કંઈ ન મળે. નારદજી એના ઉપદેશના વચનો કહ્યા કે તું આ બધું લૂંટફાટનો ધંધો શા માટે કરે છે? આ જે કંઈ કરે છે એ પાપ ભેગું થાય છે, તારે એકલાને ભોગવવું પડશે. વાલિયા ભીલે કહ્યું કે હું મારા પરિવારના સભ્યોને ભરણપોષણ કરવું, જવાબદારી નિભાવું છું. નારદજીએ કહ્યું, એ લોકો ભાગીદાર નહીં થાય આમાં, પૂછી આવ જઈને. અને જ્યારે વાલિયા ભીલે પોતાના પરિવારના સભ્યોને જઈને પૂછ્યું કે હું આવી રીતે લૂંટફાટનો ધંધો કરું છું, આ પાપનું કર્મ આ સાધુ મહાત્મા કહે છે, એમાં તમે પણ ભાગીદાર થશો ને? કે ના, જે કરે એ ભોગવે. અને નારદજીના શબ્દોની ચોંટ લાગી ગઈ અને રામ નામનો મંત્ર આપ્યો અને વાલિયા ભીલમાંથી પોતે વાલ્મીકી બની ગયા છે. અને વાલ્મીકી રામાયણની રચના એમણે કરી. પેટ, પાપી પેટ માણસની પાસે શું શું નથી કરાવતું. ભગવાનને ભૂલીને કંઈ પણ કર્મ કરવામાં આવે તો એ પાપ લાગે છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.